નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. શહેરના ઐતિહાસિક અને લગભગ ત્રણસો વર્ષ જૂના કુબેરેશ્વર દત્ત મંદિર, કીર્તિ મંદિર કમ્પાઉન્ડ ખાતે આજે દત્ત જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. માગસર સુદ પૂર્ણિમાના પવિત્ર દિવસે ભગવાન દત્તાત્રેયના અવતરણની માન્યતા હોવાથી દરેક વર્ષે આ દિવસે દત્ત જયંતિ ઉજવાય છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિના અવતાર રૂપે માનવામાં આવતા દત્તાત્રેયના દર્શન માટે આજે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મંદિરમાં વહેલી સવારે મહાપૂજા, આરતી, શહેનાઈ વાદન અને સાંજે ચાર વાગે ભજન અને છ વાગે જન્મોત્સવ કીર્તન સહિત રાત્રે સાડા નવે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. કુબેર મહારાજની સમાધિ ધરાવતું આ મંદિર દત્ત સંપ્રદાયનું મહત્વ તીર્થ ક્ષેત્ર માનવામાં આવે છે. વર્ષ ઓગણીસો છત્રીસમાં પુનઃ નિર્માણ થયેલું આ મંદિર આજે પણ વડોદરાના આધ્યાત્મિક વારસાનું પ્રતીક છે.
આજ રોજ માગસર સુદ પૂનમ એટલે કે દત્ત જન્મોત્સવ દર વર્ષે વડોદરામાં આવેલું એસએસજી હોસ્પિટલના સામે કીર્તિ મંદિરના કમ્પાઉન્ડના અંદર આવેલું દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ સરના અંદર અંડરમાં આવેલું આ દત્તાત્રેય ભગવાનનું મંદિર, જે જૂનામાં જૂનું અઢારસો છત્રીસના ટાઈમથી આ મંદિર છે. અને દર વર્ષે આ માગસર માગસર સુદ પૂનમ એટલે કે દત્ત જન્મોત્સવ અમે આવી રીતે જ ભવ્ય ઉજવીએ છીએ. આજે અમે પુરાણિક પરિવાર છેલ્લા ચાર પેઢીથી અહીંયા પૂજારીમાં સેવા કરતા આવ્યા છે અને વડોદરાના બધા ભક્તોને, દત્ત ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આજે આ સરસ પવિત્ર આવા દિવસે તમે દર્શનાર્થે પધારવું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.